સાંસદ શક્તિસિંહ ગોહિલ, લલિત વસોયા, પાલ આંબલિયા સહિતના નેતાઓ દ્વારા ખેડૂતોની વેદનાને રજૂ કરાઈ. આક્રોશ યાત્રા અમરેલીના રાજકમલ ચોકમાં પહોંચી હતી. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી સહિતના કોંગી નેતાઓએ યાત્રાનું સ્વાગત કર્યું હતું. સાંસદ શક્તિસિંહ ગોહિલ, લલિત વસોયા, પાલ આંબલિયા સહિતના નેતાઓ દ્વારા ખેડૂતોની વેદનાઓ રજૂ કરી હતી. સાંસદ શક્તિસિંહ ગોહિલે સરકાર સામે આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે યુરોપે ખેતીની જગ્યાએ ઉદ્યોગને પ્રાધાન્ય આપ્યું ને અમેરિકાએ ખેતી કરવી હોય તો ગેરકાયદેસરને કાયદેસર કરી દેશું. ગુજરાત રાજ્યના જાગૃત ખેડૂતોને અભિનંદન આપવા છે. મીડિયાના મિત્રોને ખેડૂતોની વેદનાને વાચા આપી. ખેડૂતોએ આત્મહત્યાનું અંતિમ પગલું લીધું તે ન લેવું જોઈએ. દ્વારકા, જામનગર, ઉનામાં ખેડૂત આત્મહત્યા કરે, કોઈ bhavnagar માં ખેડૂત આત્મહત્યા કરે, પણ ખેડૂત એ ખેડૂત છે. મીડિયાએ અવાજ બુલંદ કર્યો એટલે સરકારે પેકેજ આપ્યું. આ દેશમાં પાક વીમા યોજના હતી, દુષ્કાળ સમયે રાજીવ ગાંધી લાવ્યા હતા. યાદ કરજો, મંડળીમાંથી ધિરાણ લીધું હતું ને દુષ્કાળ પડ્યો ત્યારે વીમાની યોજના લાગુ થઈ. આજે વીમા યોજના હોત તો આજે આ માંગવું ના પડત. સુરતની જીજે ફાઈવ હોય અને દોઢ કરોડની ગાડી હોય ને અકસ્માત થાય પણ પેટનું પાણી ન હલે, કેમ કે વીમો હોય છે. જો આજે વીમો હોત તો જેનું નુકસાન એટલું વળતર મળત. બહાર ભાગી ગયેલા ઉદ્યોગકારોના દેવા માફી કરી શકતા હોય તો અમારા ખેડૂતોનો શું વાંક છે? ખેડૂતો મુશ્કેલીમાં, માલધારીઓ મુશ્કેલીમાં, કોઈ પણ પરિપત્ર કેમ ના આપ્યો? દસ હજાર કરોડની વાત કરો છો, ક્યાં ખેડૂતને મળેલું કેટલું મળવાનું પણ પરિપત્ર નથી. બારસો કરોડનું પેકેજ જાહેર કર્યું પણ કંઈ ના મળ્યું. ઉદ્યોગપતિઓની સરકાર સામે ભાજપ પર પ્રહારો કરતા શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકાર રહી ત્યાં ખેડૂતોના દેવા માફ થયા છે. અમિત શાહ કહેતા કે ચૂંટણીમાં જો કહે તે જુમલા હોય છે. બે હેક્ટરની મર્યાદા નહીં પણ જેનું જેટલું વાવેતર એને એટલું વળતર. ગતકડા ન કરે પણ ભાજપના અંધભક્તો છાંટા પડ્યા, કંઈ પણ નુકસાન નથી. ચૌદસોથી પંદરસોમાં મેં કપાસ વેચ્યો છે. અત્યારે પાંચ હજાર કપાસના મળવા જોઈએ પણ અત્યારે ચૌદસો નથી મળતા. સરકારને વિનંતી કરું છું કે ખેડૂતોએ આત્મહત્યા કરી છે તેને પચીસ લાખ મળવા જોઈએ ને એના પરિવારને એક સરકારી નોકરી આપવી જોઈએ.